ભાવનગર શહેરમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણી સ્વામિનારાયણ માધ્યમિક શાળા દ્વારા કરવામાં આવી હતી. ભાવનગર શહેરના ચિત્રા નિર્ભય સોસાયટીમાં ખાતે આવેલી સ્વામિનારાયણ માધ્યમિક શાળા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે વોર્ડ પ્રમુખ જગદીશસિંહ ગોહિલ અને માજી પ્રમુખ પ્રવીણસિંહ સરવૈયા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એનસીસી અને સુરક્ષા સેતુના છ પ્લાન્ટૂન દ્વારા માર્ચ પાસ્ટનું આયોજન કરાયું હતું, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા.